હોય, કેનાલને લગતા પ્રશ્નો હોય, રોડને લગતા પ્રશ્નો હોય, અહીંયા કેમ બીજું કંઈ કરવું છે ખોટું? એ કોઈ મોટી કંપની વાળાને જેને કરવું હોય કે ઇન્કમ ટેક્સનો કોઈ રેડ ના પડાવી, એ લોકોને કાળું ધોળું કરવું હોય એને. અહીં તો ખેડૂત વર્ગ એમને તો એવા જ નેતા જોઈએ જે જ્યારે જોઈએ ત્યારે મળી રહેવા.
તો swarupji thakor મળી રહેવા નેતા નથી?
એ નથી, એ નથી એટલા બધા, એટલી ચાહના પણ નથી એમને ને નહીં એટલા બધા એમ.
કેમ? એટલે અહીંયા એવું લાગે છે કે ગુલાબસિંહની સૌથી વધારે ચાહના છે. દાદા, mavji patelને પડકાર માનો, શું લાગે છે?
માવજી આદમી જોર છે.
જોર છે.
હોય, પણ રીત છે ગુલાબસિંહ. હા, ઉમેદવાર તો માવજી સારો છે, પણ રીત છે ગુલાબસિંહ.
mavji patelને કેટલા વર્ષોથી ઓળખો છો?
mavji patel અમે નાના મોટા ભેગા છે હતા.
તો તમને એવું લાગે કે આ બંનેને ટક્કર આપશે? ચલે સર સાહેબ 5-10 હજારની હોય પણ દાદા તો મત લઈ જશે.
માવજી વોટ લઈ જાય, પણ ગુલાબની રીત છે ગુલાબસિંહ આગળ બતાતી પોતે.
geniben thakor વિકાસના કેવા કામો કર્યા?
જોર જોર કા બાજી ને હરિયાળા જેવું કર્યું. તારો એટલો રીચો બનાસકાંઠાની સીટ જીતવી એટલે તમને ખબર છે એમ ઓછે તડકા હતા. દિલ્હી પહોંચ્યો તો કોમ કર્યો છે તો ને નગા પોતાય નગા ન પોતાય.
એટલે અહીંયા એવું કહી દીધું છે કે બનાસની બેન, ગાયની બેન, બધા નામ આપી દીધા છે બનાસકાંઠા વાળાએ.
આપી દીધા. આના geniben ગુલાબસિંહ ભેગો છે એટલે ઘણી વાટે રીત છે. હમણાં બહાર નીકળતા જોતો તમે geniben ભેગો છે અંદર.
એટલે બંને સાથે જ હતા. તમને શું લાગે છે આ વખતે અહીંયા કોને સમર્થન આપવા આવ્યા છો?
હું કાંકરેજ તાલુકાથી આવ્યો છું. અહીંયા ગુલાબસિંહ માટે આવેલ છીએ અને મતગણતરી પ્રમાણે 3 રાઉન્ડમાં તે આગળ ચાલી રહ્યા છે એવું લાગે છે, જીતશે જ.
પણ હજુ તો 3 રાઉન્ડ જ થયા છે, હજુ તો 20 રાઉન્ડ બાકી છે.
હા, તો જીતી જ જશે એવો વિશ્વાસ છે.
જીતી જ જશે. તમને કેટલી લીડ લાગે છે?
5000ની સરસાઈ રહેશે, વધારે રહેશે નહીં, કારણ કે ત્રિપંખીઓ જંગ હોવાથી માવજીભાઈ નુકસાન કરશે ભાજપને તેવું લાગી રહ્યું છે.
એટલે માવજીભાઈ ભાજપને નુકસાન કરવાના છે. બીજા પણ છે, શું લાગે છે તમને આ વખતે અહીંયા?
ગુલાબસિંહ.
એટલે અહીંયા બધા ગુલાબસિંહને જ સમર્થન આપવા આવ્યા છો?
માણસ સહી છે ને, કોરોનામાં કામ કરેલો, કોઈ અડધું નતું ને કોઈ તો ગુલાબ બધા બાટલા બાટલા આપતો. ઓકે, આમ 20,000થી જીતવાનું.
20,000 થી જીતવાના છે. બીજા પણ છે, શું લાગે છે આ વખતે?
ગુલાબસિંહ જીતશે.
સ્વરૂપજી જીતે એવું નહીં લાગતું?
સ્વરૂપજી જીતે એવું લાગતું હતું, પણ માવજીભાઈ ઉભા રહ્યા ને એટલે માવજીભાઈ શેણ છે એમના.
એટલે માવજીભાઈ ગેમ બગાડી નાખી.
હા, એટલે એમને ખેલ બગાડી લાવશે. અમે ગુલાબસિંહના સમર્થન છે, ગુલાબસિંહ જીતશે. બનાસની બેન geniben ને લીધે ગુલાબસિંહ જીતશે.
એટલે genibenને જોઈને મત આપવાના?
genibenને જોઈને મત આપવાના. અમે ઠાકોર સમાજ 40% હાલ ગુલાબસિંહ સાથે છે. અમે
તો 40% ગુલાબસિંહ સાથે છે, બાકીનો આપણે જોવા જઈએ તો 60% swarupji thakor સાથે.
swarupji thakor સાથે થોડા ઘણો 5% માવજીભાઈ હશે, પણ 60% ત્યાંના આના હજી વધારે લીડથી જીતો, પણ થોડી રાજપૂત સમાજની કોમેન્ટ થોડી ખરાબ આવી ને ઠાકોર સમાજ વિશે કોળે કીધા એવું કહેવરાય ને મીડિયાના માધ્યમથી હું કહેવા માંગુ છું, કોઈ સમાજને ખોટો અક્ષર કહેવરાય નહીં. એટલે ત્યાંથી થોડો ફટકો પડશે 10,000 નો, નકે 30,000 થી ગુલાબસિંહ જીતો.
તમે શું કહેવા માંગો છો? તમે સાંભળતા હતા, શું લાગે છે, કોને સમર્થન આપવા આવ્યા છો?
અમે ગુલાબસિંહને.
ગુલાબસિંહને જીતાડી જ દેવા છે આ વખતે.
હા, ગુલાબસિંહ 100% જીતે છે.
ગુલાબસિંહ.
ગુલાબસિંહને, સ્વરૂપજીને તો કોઈક જીતાડો.
સ્વરૂપજીને તો હવે નવો ચહેરો છે, એમને ઓળખતા નથી અમે. ગુલાબ
ના ના, એક વખત geniben સાથે ઉભા હતા ને.
geniben સાથે ઉભા રહ્યા તો એ માટે હારી ગયા ને બેન. geniben માણસોના પરિચયમાં આવે છે અને સ્વરૂપજીને કોઈ દેખ્યા નથી. ગુલાબસિંહને સૌ નાના મોટા કામ હોય ને તો ગુલાબસિંહને કરે છે. એમના દાદા હતા તે બી સારા હતા અને ગુલાબસિંહ બી વ્યક્તિ સારા છે.
તો mavji patel?
માવજી કાકા શેણ થયા ગુલાબસિંહના, અમારે bjp ના શેણ થયા એટલે ગુલાબસિંહ જીતે છે. ભલે 2000 વોટથી જીતે પણ જીતવાના છે ગુલાબસિંહ.
માવજી દાદાને ભાજપ કે કોંગ્રેસે ટિકિટ આપી હોત તો શું થાત?
હવે એ તો બેન હવે ભાજપ વાળાને દેખવાનું. માવજી કાકા તો કોંગ્રેસમાં રહે, ભાજપમાં રહે, એ તો બંને પક્ષમાં રહેવા વાળા માણસ છે. ગુલાબસિંહ તો એક પક્ષ છે, એમના દાદા હતા અને એમના પોતરા છે તો બી કોંગ્રેસમાં જ છે.
આ mavji patelનું નામ કેવું અહીંયા?
mavji patelનું નામ સારું, વ્યક્તિ સારા છે. એક મહિના એ 20 મુદ્દા અધ્યક્ષ બન્યા હતા અપક્ષમાં, સારા વ્યક્તિ છે. પણ ગુલાબસિંહ માણસોની વચ્ચે બધી સેવાભાવી માણસ છે. કોરોનાની વખતે ગુલાબસિંહે બહુ માણસોની સેવા કરી.
પણ એક વખત સ્વરૂપજીને મોકો આપવો જોઈએ એવું લાગે છે તમને? કારણ કે સરકાર ભાજપની હોય તો તમારે સક્ષમ ઉમેદવાર કેવો જોઈએ કે જે સાંભળીને જાય?
સાંભળે કોણ? ગુલાબસિંહ જુએ બેન.
તો તમને એવું લાગે genibenને ના સાંભળી આવે, સ્વરૂપજીને ભાજપ સરકાર સાંભળશે?
સ્વરૂપજીનું છે કે અમે તો બેન ગુલાબસિંહના માણસો છીએ, ગુલાબસિંહને વોટ આપ્યો છે.
ગુલાબસિંહને વોટ આપવાના છે. તમારું શું કહેવું છે, કોને જીતાડવા આવ્યા છો?
Gulabsinh Rajput 100% જીતે છે. એ નાનામાં નાની કોમની સાથે લઈને ચાલી શકે. એમના દાદાએ આગળ 20 વર્ષ 4 ટર્મ ધારાસભ્ય રહ્યા ગુલાબસિંહના. અત્યારે જાતિવાદનું રાજકારણ હોય તો ગુલાબસિંહ જીતે નહીં. 19ની પેટા ચૂંટણીમાં પણ ગુલાબસિંહ જીત્યા અને એના પછી એ સીટ ઉપર બીજી વાર 95,000 વોટ લીધા. એટલે એક નાનામાં નાના માણસને ગુલાબસિંહને મળવા હોય તો કોઈ પીએની જરૂર નથી, કોઈ દલાલની જરૂર નથી, કોઈ પણ વ્યક્તિ સીધો જઈને મળી શકે. અત્યારે વ્યક્તિને એ જ જુએ. અત્યારે ગામના સરપંચ હોય ને તો અમુક ગામના સરપંચને મળવા હોય તો લાગવગ કરવી પડે, મળવા જવું પડે સરપંચ સાહેબ. એ એમએલએ રહ્યો, ધારાસભ્ય રહ્યો, એને કોઈ પણ વ્યક્તિ ગમે ત્યાં મળે અને ફોન કરે ને તો કે તમે ક્યાં છો? હું ત્યાં આવી જાઉં. આ વસ્તીને આ જુએ છે અત્યારે. નાનો માણસ હોય, નાના માણસનું કામ કરે. બાકી તો રહી વાત વિકાસની, 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનો gujaratમાં વિકાસ છે. શું વિકાસ થયો? 30 વર્ષ થઈ ગયા હોય. હા, છાસ વારે અમારે કેનાલો તૂટે છે. હું વાવથી આવું, છાસ વારે કેનાલ કેમ તૂટી? તો કે ઉંદરા તોડી નાખે. ઉંદરા કેનાલ તૂટે? આ ભારતીય જનતા પાર્ટીની બુદ્ધિ છે? છાસ વારે ઉંદરા કેનાલ તૂટે. gujaratમાં અત્યારે પેપર કેટલા ફૂટ્યા? હે, છાસ વારે પેપર ફૂટે. કોઈ યુવાનોનું ભવિષ્ય નથી. આ છાસ વારે પેપર ફૂટી જાય, એમને ફાંસીના મોચરા ચડાવી દે. કોણ રોકે છે સાલા નરાધમોને? કોઈ વિકાસ થયો નહીં 30 વર્ષથી. ગુલાબસિંહ નાનામાં નાનો માણસ છે, ભલે વિરોધ પક્ષમાં છે. આજે geniben thakorએ 100 કરોડના ખર્ચે બીજી કેનાલ મંજૂર કરાવી છે, નડાબેટ સોઈગામ પાણી પહોંચાડ્યું. બીજું શું કરે? રોડ રસ્તા બધું કોણ કરે? genibenએ 7 વર્ષમાં ખૂબ વિકાસ કર્યો છે. ગુલાબસિંહ કરશે, નાનો માણસ છે, લોકોને વિશ્વાસ છે કે આ માણસ આપણો કામ 100% થવાનો.
દાદા, mavji patel કોને નડશે?
ભાજપનું.
કેમ?
કારણ કે ચૌધરી પટેલોનો વોટ ભારતીય જનતા પાર્ટી સાથે પહેલેથી છે અને થોડું બધું જાતિવાદ હોય એટલે માવજી કાકા અમારા ભગવાન બરોબર છે, અમે એમને ખૂબ ખૂબ શુભકામનાઓ.
તો એમને તમે મત આપ્યો કે કોને આપ્યો?
અમે તો ગુલાબસિંહ.
પણ તમે એમ કીધું કે ભગવાન સમાન છે, તો તમારે
અમારા માટે ને મારા કોંગ્રેસ માટે, અમારા માટે.
એટલે કોંગ્રેસ માટે mavji patel ભગવાન સમાન છે એમ, કારણ કે જીતાડશે એમ?
એ ન હોત તો અમે હારી હોત.